પાંચમો પ્રશ્ન, દ્રાવ્યતાના આધારે, દ્રાવ્યતાના ગુણધર્મને આધારે આપણે એમ લખીએ, દ્રાવ્યતાના ગુણધર્મને આધારે પદાર્થના પ્રકાર લખો. આપણે ચોથા પ્રશ્નમાં એ જોઈ ગયા સખતપણાનો ગુણધર્મ. કયો? સખતપણાનો ગુણધર્મ. સખતપણાનો ગુણધર્મ કોના આધારે પાડ્યો આપણે? દબાવી શકાય અને ઘસરકો, દબાવી શકાય અથવા ઘસરકો, એના આધારે આપણે સખતપણાનો ગુણધર્મ જોયો. એમાં બે ભાગ પાડ્યા આપણે, એક નરમ પદાર્થો અને એક સખત પદાર્થો. ઓકે, હવે આપણે કયો ગુણધર્મ જોઈએ છે? દ્રાવ્યતા. કયો ગુણધર્મ જોઈએ છે બેટા? દ્રાવ્યતા. આપણે પેલા બેટા જોઈએ દ્રાવ્યતા કોણ કહીએ છે. ઓકે, કયો શબ્દ સમજીએ? દ્રાવ્યતા. આ ગુણધર્મ કયો? તો આ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. ઓકે, અહીંયા બેટા આકૃતિમાં જુઓ, મેં શું કર્યું? એક કાચનો ગ્લાસ લીધો. શું લીધું બેટા? એની અંદર થોડું પાણી ભર્યું. ઓકે, પાણી ચોખ્ખું પાણી, એકદમ ક્લીન, હે ને? અને જે ચોખ્ખું પાણી હોય એ કઈ રીતના ખબર પડે કે ચોખ્ખું પાણી? તો એનો રંગ કોઈ હોય નહીં, એ રંગ વગરનું હોય. કેવું હોય બેટા? રંગ વગરનું. હા, હવે એની અંદર મેં નાખી ખાંડ. શું નાખી બેટા? ખાંડ. ઓકે, તો અહીંયા લખું ખાંડ. ખાંડ એટલે ખબર બધાએ જોઈ લી ખાંડ? ઓકે, હા. હવે આ ખાંડ એ મેં શાની અંદર નાખી બેટા? પાણીની અંદર. અને ચમચીની મદદથી એને હલાઈ દીધી, હે ને, પાણીની અંદર હલાઈ દીધી. તો અહીંયા મેં જોયું તો પાણીનો રંગ બદલાઈ ગયો. હવે મને ખાંડ દેખાશે કે અદ્રશ્ય થઈ જશે, ગાયબ થઈ જશે? ગાયબ થઈ જશે ને? હા, એટલે આપણે એને કહીએ છીએ ઓગળી ગઈ. ખાંડ શું થઈ બેટા? ઓગળી ગઈ, એટલે દેખાવાની બંધ થઈ ગઈ, હે ને? ઓકે, તો આ બની ગયું ખાંડનું દ્રાવણ. શું બની ગયું બેટા? ખાંડનું દ્રાવણ, હે ને? કેમ? કારણ કે ખાંડ અંદર દેખાતી નથી, હે ને? હવે પાણીનો કલર પણ થોડોક બદલાઈ ગયો. પહેલા એકદમ રંગ વગરનો હતો, થોડોક થોડોક કલર આવી ગયો પાણીનો, હે ને? તો એનો મતલબ એમ થયો ખાંડ પાણીમાં ઓગળી જાય છે. ઓગળી જાય ને તો એને કહેવાય ખાંડ એ પાણીમાં દ્રાવ્ય છે. શું શબ્દ વાપર્યું બેટા? દ્રાવ્ય છે. એટલે દ્રાવ્ય એટલે શું બેટા? ઓગળવાનો ગુણ. શાનો ગુણધર્મ બેટા? ઓગળવાનો ગુણધર્મ. શાનો ગુણધર્મ? ઓગળવાનો ગુણધર્મ, એને કહેવાય દ્રાવ્ય. હવે દ્રાવ્યતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ બેટા? દ્રાવ્યતાનો. સારું, હવે એ જ રીતે હું એક કામ કરું બેટા, ગ્લાસ તો એને જ છે, ચોખ્ખું પાણી ફરી લીધું બેટા. હવે એની અંદર હું નાખું રેતી. શું નાખું બેટા? રેતી. તમે કહી શકો બેટા નદીની રેતી. અને પછી પાણીમાં નાખી બેટા, અને પછી આમ કરીને હલાવ્યું ચમચીથી, તો અહીંયા એ ઓગળશે બેટા?
તે અદ્રશ્ય થશે નહીં, પણ રેતી તમને દેખાશે. જેમ કે અહીંયા જુઓ, રેતી તમને દેખાઈ રહી છે બેટા નીચે, અને પાણી એ પણ તમને જુદું દેખાશે. ઓકે, પાણી પણ દેખાશે જુદું અને રેતી એટલે એ અદ્રશ્ય થશે નહીં. તો એમ કહેવાય કે રેતી એ પાણીમાં અદ્રાવ્ય છે. શું છે ભાઈ? અદ્રાવ્ય. ઓકે, કેવી છે બેટા? અદ્રાવ્ય. ઓગળી જાય તો દ્રાવ્ય, ના ઓગળે તો અદ્રાવ્ય. જો દેખાવાની બંધ થઈ જાય તો એનો શું કહેવાય? એ પદાર્થ કેવો કહેવાય? દ્રાવ્ય પદાર્થ. અને રેતી કેવો પદાર્થ છે બેટા? અદ્રાવ્ય પદાર્થ. ચલો ક્લિયર? એટલે દ્રાવ્યતાના આધારે પદાર્થના બે પ્રકાર પડ્યા, દ્રાવ્ય પદાર્થ, અદ્રાવ્ય પદાર્થ. ઓકે બેટા, બસ આ સમજાવ્યું એ હવે આપણે લખવાનું છે. 2 મિનિટ. તો દ્રાવ્યતાનો ગુણધર્મ આપણે કોણ કહીએ છીએ એ પેલા લખી નાખીએ. તો અહીંયા લખીએ દ્રાવ્યતા. ઓકે, તો અહીંયા લખીએ પદાર્થના પાણીમાં, કૌંસમાં પાણી શું છે બેટા? પ્રવાહી. ઓકે, એટલે અત્યારે હાલ તો આપણે પાણી, પણ તમે જ્યારે ભવિષ્યમાં ભણશો ત્યારે બીજા પણ પ્રવાહી આવશે. જેમ કે હું તમને વાત કરું બેટા, તેલ પણ પ્રવાહી કહેવાય ને, દૂધ પણ શું કહેવાય? પ્રવાહી. ઓકે, તો કોઈ વાર આપણે એમાં પણ વસ્તુઓ ઓગાળીએ છીએ. જેમ કે ચા બનાવતા હોઈએ ત્યારે દૂધમાં આપણે ખાંડ નાખીએ, કોફી બનાવતા હોઈએ ત્યારે દૂધમાં ખાંડ નાખીને ઓગાળીએ છીએ. હા કે ના? ઓકે, તો એ વખતે પાણી નહીં પણ દૂધ હોય છે, બરોબર ને? પણ અત્યારે હાલ આપણે પાણી જ લેવાનું. શું લેવાનું છે બેટા? પાણી. હા, તો પદાર્થના પાણીમાં એટલે કે પ્રવાહીમાં ઓગળવાના ગુણને, ઓગળવાના ગુણને કયો ગુણ કહેવાય? દ્રાવ્યતાનો ગુણ કહેવાય. કયો ગુણ બેટા? દ્રાવ્યતાનો ગુણ કહે છે. દ્રાવ્યતાના ગુણના આધારે પદાર્થના કેટલા પ્રકાર પડે બેટા? બે. Very good. દ્રાવ્યતાના ગુણધર્મ ને આધારે પદાર્થના બે, તમારે વાંચવાનું મનમાં, બે પ્રકાર પડે છે. કયા કયા બે પ્રકારો? તો અહીંયા લખીએ. એક પહેલો દ્રાવ્ય, દ્રાવ્ય પદાર્થ. દ્રાવ્યતા ના બોલે, દ્રાવ્યતા તો ગુણધર્મ છે, પણ પદાર્થ કયો? દ્રાવ્ય પદાર્થ. હા, પ્ર નહીં, પદાર્થ. હા, જે પદાર્થ પાણીમાં નાખી થોડી વાર હલાવતા અદ્રશ્ય થઈ જાય. કેવો થઈ જાય બેટા? અદ્રશ્ય. એ કૌંસમાં આપણે શું લખીએ છીએ? ઓગળી જાય. ઓકે, આપણે શું બોલીએ બેટા? ઓગળી જાય, અદ્રશ્ય થઈ જાય. તેને કયો પદાર્થ કહેવાય બેટા? તેને દ્રાવ્ય કહે છે. દાખલા તરીકે ઉદાહરણ આપીએ આપણે. કયા કયા પદાર્થ દ્રાવ્ય પદાર્થ આવે? ખાંડ આવે બેટા? ઓગળી જાય ખાંડ? હા, અદ્રશ્ય થઈ જાય ને ખાંડ પાણીમાં નાખીને ઓગાળીએ તો. ઓકે, ખાંડ, મીઠું, પછી લીંબુનો રસ પાણીમાં નાખીને આમ હલાવીએ છે તે મિક્સ થઈ જાય છે પાણી જોડે કે તરત ઉપર આવીને? ના, મિક્સ થઈ અદ્રશ્ય થઈ જાય ને બેટા. હા, તો લીંબુનો રસ, લીંબુનો રસ, હા, વગેરે કેવા કહેવાય બેટા? વગેરે દ્રાવ્ય પદાર્થ છે. વગેરે દ્રાવ્ય પદાર્થ છે. પછી અદ્રાવ્ય પદાર્થમાં કયા આવશે? તો બીજા નંબરમાં લખીએ આપણે અદ્રાવ્ય પદાર્થ, બીજો નંબર અદ્રવ્ય પદાર્થ. તો અહીંયા લખીએ જે પદાર્થ ને પાણીમાં નાખી થોડી વાર હલાવતા અદ્રશ્ય થતો નથી,
થતો નથી.
એટલે કૌંસમાં શું લખાય? ઓગળતો નથી, ઓગળતો નથી.
નથી.
તે પદાર્થને કયો પદાર્થ કહેવાય બેટા? તે પદાર્થને અદ્રાવ્ય પદાર્થ કહે છે. કયા કયા પદાર્થ અદ્રાવ્ય આવે? હા, વેરી ગુડ બેટા. દાખલા તરીકે રેતી, પછી કાંકરા, લોખંડ, હા, ટાંકણીઓ આવે, લોખંડની ટાંકણીઓ આપણે કહી શકીએ. પછી પ્લાસ્ટિકને પાણી નાખીને આમ આમ કરો હલાવો તો ઓગળશે? ના, પ્લાસ્ટિક. બસ આટલા બહુ થઈ ગયા. વગેરે અદ્રાવ્ય પદાર્થ છે. ઓકે, હું તમને એક આકૃતિ બતાવું, એ મને કહો બેટા, એ દ્રાવ્ય કહેવાય કે અદ્રાવ્ય કહેવાય? તમે જોઈને કહેજો. અહીંયા આકૃતિમાં જો બેટા, એક ગ્લાસમાં પાણી લીધું ને પાણી ઉપર તેલ નાખ્યું. તેલ એટલે કયું? મગફળીનું તેલ, આપણે જે ખાઈએ ને ઘેર, જે તેલમાં તરીએ બધી વસ્તુ, એ તેલ નાખ્યું. તો મને કહો એ પાણીમાં મિક્સ થયું કે નથી થયું? એટલે ઓગળ્યું છે કે નથી ઓગળ્યું?
બોલો બેટા. અદ્રાવ્ય. હા, વેરી ગુડ બેટા. જો ઉપર આવીને તર જ એ ગમે એટલું હલાઈએ પણ ઉપર આવીને તર. એ રીતના પેટ્રોલ પણ જોજો, હે ને, પેટ્રોલ પણ જોજો, ઉપર આવીને તરશે, રાઈટ ને? તો આ ઉપર દેખાય છે બેટા, શું છે બેટા? તેલ. તેલ. અને નીચે શું છે ભાઈ? પાણી. એ ઓગળશે નહીં, અદ્રશ્ય થશે નહીં. તો તેલ કેવું પદાર્થ કહેવાય બેટા? અદ્રાવ્ય પદાર્થ. કયો પદાર્થ કહેવાય બેટા? અદ્રાવ્ય પદાર્થ. ઓકે. છઠ્ઠો પ્રશ્ન, પાણીમાં તરવાના ગુણધર્મને આધારે પદાર્થના જૂથ બનાવો. સિમ્પલ પ્રશ્ન છે બેટા. ઓકે, કયો ગુણધર્મ બેટા? પાણીમાં તરવાનો ગુણધર્મ. તો આપણને ખબર છે બેટા કે અમુક વસ્તુઓ આપણે પાણીમાં જ્યારે મૂકીએ છીએ ત્યારે એ તળિયે જતી રહે. ઓકે, તો એને કહેવાય ડૂબી જતી વસ્તુ. કઈ બેટા? ડૂબી જતી વસ્તુ. અમુક વસ્તુઓ તમે મૂકશો તો ત્યાં ત્યાં રહેશે, પાણીની ઉપર જ રહેશે. ઓકે, એ ડૂબશે નહીં. તો એને કહેવાય તરતી વસ્તુ. કઈ વસ્તુ બેટા? તરતી. તો બે ભાગ થઈ ગયા, બે જૂથ બની ગયા, ડૂબી જતી વસ્તુઓ અને તરતી વસ્તુ. હવે એક ઉદાહરણ સાથે આપણે એમને સમજીએ. અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો બેટા, આપણે જુદી જુદી વસ્તુઓ પાણીમાં નાખી. જેમ કે મેં અહીંયા પ્લાસ્ટિકની એક બોટલ નાખી, રાઈટ? તો એ પાણીની અંદર શું થઈ? તળિયે બેસી ગઈ કે ઉપર પાણી ના રહી? તળિયે ઉપર ઉપર રહી ને? હા, તો ઓકે, તો એ બોટલ શું કહેવાય બેટા? તરતી વસ્તુ. ઓકે, તરી શકે ને, ડૂબતી નથી. ઓકે, પછી સફરજન નાખ્યું બેટા, તો એ ક્યાં રહ્યું બેટા? તર્યું કે ડૂબી ગયું? ઓકે, તો એ કઈ વસ્તુ કહેવાય? તરતી વસ્તુ. હા, મેં એક નાની પ્લાસ્ટિકની દડી નાખી અથવા દડો પ્લાસ્ટિકનો, તો એ પાણીમાં ડૂબ્યો કે તર્યો? ઓકે, તો એ કઈ વસ્તુ બેટા? તરતી વસ્તુ. એ જ રીતના તમે અંદર જોઈ શકો બેટા, મેં કાતર નાખી પાણીમાં, તો એ કાતર શું થઈ ગઈ? પાણીમાં ડૂબી ગઈ. આ ઉપરાંત બેટા જુઓ, ચમચી નાખી લોખંડની, તો એ પાણીમાં ડૂબી ગઈ. મેં પાણીની અંદર થોડીક લખોટી નાખી, તો લખોટી પણ જુઓ બેટા, ત્રણ લખોટી નાખી, ડૂબી ગઈ ત્રણે ત્રણ લખોટીઓ. ઓકે બેટા, હા. એ ઉપરાંત બેટા મેં પ્લાસ્ટિકના લોખંડના થોડાક ઢાંકણા નાખ્યા. આપણે પેલી સોડા પીએ ને બેટા, કોકા કોલા ને એ બધું, તો ઉપરની જે ઢાંકણા આવે છે બેટા લોખંડના, એ નાખ્યા, તો ઢાંકણ પણ લોખંડના જુઓ ડૂબી ગયા અંદર. ઓકે, તો એ શું થઈ ગયું? પાણીમાં ડૂબી જાય તેવી વસ્તુ. તો આના પણ બે જૂથ પડી ગયા, તરતી વસ્તુઓ, પાણીમાં તરી શકે તેવી વસ્તુઓ, પાણીમાં ડૂબી જાય તેવી વસ્તુ. હવે આવું કેમ થયું? તો આ ગુણધર્મ છે બેટા ઘનતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ? ઘનતા. બોલો તો બેટા.
ઓકે, તો પાણીની ઘનતા કેટલી છે બેટા? તો એ યાદ રાખવાનું તમારે, પાણીની ઘનતા 1 છે બેટા. કેટલી બેટા? 1. 1 છે. પાણીની ઘનતા કેટલી બેટા? 1. ઓકે, હવે અહીંયા જો બેટા, પાણીની ઘનતા 1 છે ને બેટા. ઓકે, તો પાણીની ઘનતા કરતા જેની ઘનતા વધારે હોય ને એ ડૂબી જશે. જેમ કે કોઈની ઘનતા, આ ચમચીની ઘનતા માની લો કે 2.8 આવી ચમચીની ઘનતા. ચલો આપણે આંકડામાં લખીએ. માની લો કે ચમચીની ઘનતા એ 2 છે. કેટલી છે બેટા? 2. તો 1 કરતા વધારે કહેવાય ને. પાણીની ઘનતા કેટલી બેટા? 1. હવે ઘનતા શું છે તમે આગળ ભણશો, અત્યારે આપણે હાલ એની ચર્ચા કરતા નથી, પણ એક પ્રકારનો ગુણધર્મ છે. ચલો ક્લિયર? ઓકે, તો ચમચીની ઘનતા 2 છે, તો એ પાણીની ઘનતા કરતા વધારે થઈ ને, એટલે એ ક્યાં જતી રહેશે? નીચે તળિયે બેસી જશે. જેની ઘનતા ઓછી હશે, જેમ કે માની લો કે પ્લાસ્ટિકની બોટલ, એની ઘનતા 0.8 છે. કેટલી બેટા? 0.8. હવે આ 0.8 એ 1 કરતા નાના કહેવાય, એટલે એ વસ્તુ શું થશે? પાણીની ઉપર તરશે. ચલો ક્લિયર? એટલે જેની ઘનતા પાણીની ઘનતા કરતા ઓછી છે એ તરશે, અને જેની ઘનતા પાણીની ઘનતા કરતા વધારે છે બેટા એ શું થઈ જશે? ડૂબી જશે. ચલો ક્લિયર? એટલે જેટલી ડૂબેલી છે વસ્તુઓ એ બધાની ઘનતા 1 કરતા વધારે છે, એટલે ડૂબી ગઈ છે. ચલો ક્લિયર? ઓકે, તો આપણે લખી નાખીએ. હા, જેની ઘનતા, પેલા એમ લખીએ, પાણીની ઘનતા લખી નાખીએ. ઓકે, પાણીની ઘનતા કેટલી બેટા?
એક.
1 છે. ઓકે, પાણીની ઘનતા કેટલી બેટા? 1.
એક છે.
પાણીની ઘનતા કરતા જે પદાર્થની ઘનતા
કરતા બે.
વધારે હોય
તે
તે તરશે કે ડૂબી જશે?
ડૂબી જશે.
તો તે પદાર્થ પાણીમાં ડૂબી જશે. તે પદાર્થ
પાણીમાં ડૂબી જશે.
પાણીમાં ડૂબી જશે એટલે તળિયે બેસી જશે.
જશે.
દાખલા તરીકે કોણ કોણ આવશે બેટા એવા કે જેની ઘનતા પાણીની ઘનતા કરતા વધારે છે? તો લોખંડની ચમચી વગેરે. બસ આટલું બહુ થઈ ગયું. તમે ટાંકણી નાખશો ને અથવા લોખંડની ખીલી, એ પણ ડૂબી જશે. ઓકે, ચલો, હા, પથ્થર પણ ડૂબી જશે. સારું, પણ નાવડી ડૂબશે? નાવડી ના હે ને, પણ એની ઘનતા કેવી હોય બેટા?
એ લાકડાની હોય ના.
ઓછી. એટલા માટે એ લાકડાની ઘનતા કેવી બેટા? ઓછી. ઓકે, એટલા માટે. ચલો, હવે પાણી ઉપર કોણ તરશે? તો પાણીની ઘનતાથી જેની ઘનતા ઓછી હશે એ પાણી ઉપર તરશે.
તરશે.
બે જ મિનિટ. જેની ઘનતા પાણીની ઘનતાથી ઓછી હશે તે પદાર્થ પાણી પર તરશે. ચલો, દાખલા તરીકે કયું કયું આવશે એના અંદર ઉદાહરણ એના? તો પ્લાસ્ટિકની બોટલ,
સફરજન, દડી,
પ્લાસ્ટિકનો દડો, સફરજન વગેરે. ચલો બેટા, ક્લિયર? સાતમો પ્રશ્ન બેટા, પારદર્શકતાના ગુણધર્મને આધારે પદાર્થના પ્રકાર, પ્રકાર એટલે કે જૂથ બનાવો. તો અહીંયા હું એક મસ્ત ઉદાહરણ લઈને તમને સમજાવું ને આ સાથે આપણો આ છેલ્લો પ્રશ્ન અને પાઠ પૂરો. તો અહીંયા ધ્યાન આપજો, છેલ્લો જ પ્રશ્ન છે. ચલો બેટા, અહીંયા આકૃતિ બતાવેલી છે. આ આકૃતિની અંદર ત્રણ બારી છે. કેટલી બારી બેટા? ત્રણ. ઓકે, આ ત્રણે ત્રણ બારીનો હું નંબર આપી દો. આ પહેલી બારી બેટા, ઓકે, આ બીજી બારી અને આ ત્રીજી બારી. આ ત્રણ બારીઓ છે બેટા. આ બારીની પાછળ કોઈ પહાડ અથવા ડુંગર, મેદાન એવું ચિત્ર દેખાય બેટા. દેખાય બેટા બધાને? ઓકે, હવે આ એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ તમે જોઈ શકો છો. ઓકે, તો કયા ચિત્રમાં તમને ક્લીન દેખાય છે, એકદમ ચોખ્ખું આર પાર જોઈ શકાય છે? પહેલું, બીજું કે ત્રીજું?
ત્રીજું.
આર પાર જોઈ શકાય બેટા, એકદમ ચોખ્ખું દેખાય કાચની આર પાર. તો બેટા જે ખોટું બોલે બેટા એ વિચારીને બોલો બેટા, એકદમ ના બોલો બેટા. કયું ચિત્ર? બે મિનિટ, એક એક જણ. સુમિત, હા, કયા ચિત્રમાં કાચની આર પાર દેખાય બેટા? પહેલા. તો બેટા આ જે કાચ છે બેટા, એ કાચ કેવો પ્રકારનો છે? પારદર્શક કહેવાય. શું કહેવાય બેટા? પારદર્શક. તો અહીંયા લખું છું હું અહીંયા પારદર્શક. આ પારદર્શક પદાર્થ કોને કહેવાય? તો જેની આર પાર ચોખ્ખું જોઈ શકાય તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહે છે. જેમ કે આ જો અમારા ચશ્માનો કાચ, તો હું પહેરું છું તો મને આર પાર કમ્પ્લીટ દેખાય છે, બધું ચોખ્ખું ક્લીન, હે ને, ઝાંખું ઝાંખું દેખાતું નથી. તો મારો આ જે કાચ ચશ્માનો એ કયો પદાર્થ કહેવાય બેટા? પારદર્શક. કયો પદાર્થ કહેવાય? પારદર્શક. ઓકે, હવે બેટા એવો કયો કાચ છે જેમાં મને સહેજે દેખાય નહીં, આર પાર જોવું તો દેખાય જ નહીં, એવો કયો કાચ છે બેટા? ત્રીજો. તો એને કહેવાય બેટા અપારદર્શક. શું કહેવાય બેટા? અપારદર્શક. એટલે ત્રીજા નંબરમાં જે કાચ છે એ અપારદર્શક છે બેટા, બરોબર? ચલો, આ દિવાલની આરપાર તમને દેખાય છે? ના. તો દિવાલ કઈ કહેવાય? ઓકે, સારું. હવે બીજા નંબરમાં જો બેટા થોડું ઝાંખું ઝાંખું દેખાય છે, ક્લીન દેખાતું નથી. તો આવો કાચ અથવા આવો કોઈ પદાર્થ કે જેમાં ઝાંખું ઝાંખું દેખાતું હોય, ક્લીન ના દેખાતું હોય, તો એને કહેવાય પારભાષક. શું કહેવાય બેટા? પારભાષક. તો પારદર્શકતાના ગુણધર્મને આધારે પદાર્થના ત્રણ પ્રકાર પડે છે: પારદર્શક, પારભાષક, અપારદર્શક. ચલો, તમે દુકાનમાં જાઓ છો બેટા બધી વસ્તુઓ લેવા માટે, તો દુકાનવાળો ચોકલેટો ભરે છે, એના માટે જે ડબ્બો વાપરે છે એ કેવો હોય? પારદર્શક હોય, પારભાષક હોય કે અપારદર્શક હોય? કેમ?
હા, ચોકલેટો કઈ મૂકી છે એને દેખાય ને આપણને દેખાય, ને તો આપણને સમજણ પડે નહીં. તો એ બરણી હોય, બરણી એ કઈ હોય બેટા? પારદર્શક હોય. ચલો ક્લિયર? તો બેટા આપણે આ રીતના લખી શકીએ કે ભાઈ પારદર્શકતા એટલે કે આરપાર જોવું, પારદર્શકતાનો ગુણધર્મ એટલે આરપાર જોવાનો ગુણધર્મ. તો પારદર્શકતાના ગુણધર્મને આધારે પદાર્થના કેટલા પ્રકાર પડ્યા?
ત્રણ. ત્રણ.
ત્રણ પ્રકાર પડે છે. હવે આ લખીને હું આ બે ટપ્પા કરું છું આ રીતના. ઓકે, કયા ત્રણ પ્રકાર? તો પહેલો જ પ્રકાર કયા પદાર્થો બેટા? પારદર્શક પદાર્થ.
પાંચ. પાંચ.
તો જે પદાર્થની આરપાર જોઈ શકાય છે તે પદાર્થને પારદર્શક પદાર્થ
કહે છે.
કહે છે. ઉદાહરણ લખી નાખીએ બેટા. દાખલા તરીકે કોણ કોણ આવશે બેટા? તો હા, કાચ. ઓકે, ચોખ્ખું પાણી આવો, ચોખ્ખું પાણી. હવા આવો, હવા.
હવા.
આપણી વચ્ચે હવા તો આપણે નહીં જોઈ શકતા એકબીજાને, તો હવા પણ કેવી કહેવાય બેટા? પારદર્શક જ કહેવાય ને. ઓકે, ચલો બીજો પ્રકાર. બીજો પ્રકાર કયો હતો બેટા? પારભાસક. તો પારભાસકમાં કેવું દેખાશે બેટા? અસ્પષ્ટ, ચોખ્ખું દેખાશે નહીં, એને સ્પષ્ટ નહીં દેખાય, એટલે એને શું કહેવાય? અસ્પષ્ટ. અસ્પષ્ટ. ચલો એના ઉદાહરણ આપી દઈએ બેટા. દાખલા તરીકે કયા કયા આવશે પારભાસકમાં? તો પેલી પોલિથીનની કોથળી આવે ને બેટા, પોલિથીન, આપણે બધી શાકભાજી ખરીદવા જઈએ તો પેલી નહીં આપતા કોથળી દૂધ લેવા માટે બધું, તે એમાં થોડું જોખું જોખું દેખાય ને, કમ્પ્લીટ ના દેખાય. ઓકે, તો પોલિથીન, પછી ડોળું પાણી, ડહોળું પાણી વગેરે. 2 મિનિટ હું પૂરું કરી દઉં બેટા. ત્રીજું કયું હતું?
અપારદર્શક પદાર્થ. તો એની આરપાર જોઈ શકાય નહીં. તો જે પદાર્થની આરપાર ન જોઈ શકાય તેને અપારદર્શક પદાર્થ કહે છે. હવે કોઈ પદાર્થ ના બોલતા ભાઈ, પ પ બોલજો, પદાર્થ. ચલો, દાખલા તરીકે અહીંયા શું આવશે બેટા? દાખલા તરીકે દિવાલ આવો. દિવાલ સાચી જોડણી છે દિવાલની ભાઈ, હસો આવો દિવાલમાં, દિવાલ આમ આવતો હશે દિવાલ. પછી તમારો કાગળ અથવા પુઠ્ઠું, જાડો કાગળ અથવા પુસ્તક પણ તમે લખી શકો બેટા. પછી બોર્ડ, બોર્ડની આરપાર જોઈ શકાય ના, વગેરે વગેરે અપારદર્શક પદાર્થ છે. ચલો, પાઠ પૂરો બેટા.